નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અભિનેત્રી અને પૂર્વ શાસન ત્યારે જયા ત્યારે મિત્રો જયાપ્રદાના મોટા ભાઈ રાજા બાબુનું નિધન થયું. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો પ્રખ્યાત અભિનેત્રી અને પૂર્વ સાંસદ જયાપ્રદા ત્યારે મિત્રો પ્રધાના ત્યારે મોટા ભાઈ રાજા બાબુનું ત્યારે હૈદરાબાદમાં નિધન થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને જણાવી દઈએ કે પોતાનું દુઃખ વ્યક્ત કરતા જયા ત્યારે મિત્રો પ્રદાએ ત્યારે ઇન્સ્ટાગ્રામ પર પોતાના ભાઈની તસવીર શેર કરી હતી અને એક ભાવનાત્મક પોસ્ટ કરી છે. ત્યારે મિત્રો વધુ મળતી વિગતો અનુસાર વાત કરીએ તો અહેવાલ અનુસાર રાજા બાબુ એક અભિનેતા અને ફિલ્મ નિર્માતા હતા અને વધુ વાત કરીએ અને લાંબા સમયથી તે બીમાર હતા. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.